નમસ્કાર, ન્યૂ એજ્યુકેશન જર્નીમાં હું મયુર સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાત વિજ્ઞાન પાઠ અગિયાર પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, Transportation in Animals and Plants. જો તમે પ્રથમ વખત વિડીયો નિહાળી રહ્યા છો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો અભ્યાસ કરીએ. પાઠ અગિયાર, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન. તમે અગાઉ શીખ્યા છો કે બધા સજીવોને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજનની જરૂર હોય છે. સજીવોને આ બધું શરીરના એક ભાગથી બીજા ભાગમાં પહોંચાડવું જરૂરી છે. ઉપરાંત પ્રાણીઓને ઉત્સર્ગ પદાર્થો શરીરના જે ભાગમાંથી નિકાલ કરી શકાય ત્યાં પહોંચાડવા જ રહ્યા. તમને આશ્ચર્ય નથી થતું કે આ બધું કેવી રીતે થાય છે? શું તમે હૃદય અને રુધિરવાહિનીઓ જોઈ શકો છો? તેઓ આ બધા જ પદાર્થોના વહનનું કાર્ય કરે છે અને સાથે મળીને પરિવહન તંત્ર રચે છે. આ પ્રકરણમાં તમે વનસ્પતિ અને પ્રાણીઓમાં વહનનો અભ્યાસ કરશો. પરિવહન તંત્ર. રુધિર. જ્યારે તમારા શરીર પર ઘા પડે છે ત્યારે શું થાય છે? રુધિર બહાર આવે છે. પરંતુ રુધિર શું છે? રુધિર એ પ્રવાહી છે જે રુધિર વાહિનીઓમાં વહે છે. તે પાચિત ખોરાકના ઘટકોનું નાના આંતરડાથી શરીરના વિવિધ ભાગો તરફ વહન કરે છે. તે ફેફસામાંથી ઓક્સિજનને શરીરના કોષો સુધી લઈ જાય છે. તે શરીરના ઉત્સર્ગ દ્રવ્યોનો શરીરમાંથી નિકાલ પણ કરે છે. રુધિર બધા પદાર્થોનું વહન કેવી રીતે કરે છે? રુધિર તરલ પદાર્થોનું બનેલું છે જેને રુધિર રસ એટલે કે પ્લાઝમા કહે છે, જેમાં વિવિધ પ્રકારના કોષો સમાવિષ્ટ છે. પહેલીને પ્રશ્ન છે, રુધિરનો રંગ લાલ કેમ હોય છે? રક્તકણ એ એક પ્રકારના કોષો છે જે લાલ રંજક કણ હિમોગ્લોબિન ધરાવે છે. હિમોગ્લોબિન ઓક્સિજન સાથે જોડાય છે અને શરીરના બધા ભાગોને અને અંતે કોષો સુધી પહોંચાડે છે. હિમોગ્લોબિન વિના શરીરના બધા ભાગોને સક્ષમ રીતે ઓક્સિજન પહોંચાડવો એ ખૂબ જ અઘરું છે. હિમોગ્લોબિનની હાજરીને કારણે રુધિરનો રંગ લાલ હોય છે.
રુધિરમાં શ્વેતકણો પણ આવેલા છે, જે શરીરમાં પ્રવેશતા જીવાણુઓ સામે લડે છે. બુજો રમત રમતા નીચે પડી જાય છે અને ઘૂંટણમાં ઈજા પહોંચે છે. કપાયેલા ભાગમાંથી રુધિર બહાર આવે છે. થોડા સમય પછી તેણે જોયું કે રુધિર વહેતું અટકે છે અને ગંઠાઈ જાય છે. બુજોને આનાથી આશ્ચર્ય થાય છે. તમારે પણ કદાચ રમતા રમતા વાગ્યું હોય તો રુધિર થોડા સમય પછી આપોઆપ ગંઠાયેલું જોવા મળે છે. રુધિર ગંઠાવાની પ્રક્રિયા એ રુધિરમાં રહેલા બીજા પ્રકારના કોષો દ્વારા થાય છે, જેને ત્રાક કણો કહેવાય છે. આ ત્રાક કણોના કારણે રુધિર ગંઠાઈ જાય છે. રુધિર વાહિનીઓ. શરીરમાં જુદા જુદા પ્રકારની રુધિર વાહિનીઓ જોવા મળે છે. તમે જાણો છો કે શ્વાસ દરમિયાન શુદ્ધ ઓક્સિજનનો જથ્થો ફેફસામાં ભરાય છે. ઓક્સિજનનું વહન શરીરના બાકીના ભાગો સુધી થવું જરૂરી છે. રુધિર કોષોમાંથી કાર્બન ડાયોક્સાઇડ સહિતના ઉત્સર્ગ દ્રવ્યો એકત્રિત કરે છે. પ્રકરણ દસમાં શીખ્યા તે મુજબ રુધિરને હૃદય તરફ પરત વહેવું અનિવાર્ય છે, જેથી કરીને તેમાંથી કાર્બન ડાયોક્સાઇડ ફેફસામાંથી દૂર કરી શકાય. તેથી બે પ્રકારની રુધિરવાહિનીઓ ધમની અને શિરા શરીરમાં આવેલી હોય છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. અહીંયા આપણને ધમની અને શિરા જોવા મળે છે. ધમની હૃદયમાંથી ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગો તરફ લઈ જાય છે. રુધિરનો પ્રવાહ ઝડપી અને વધુ દબાણે હોવાથી ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. ચાલો આપણે ધમની દ્વારા રુધિરના પ્રવાહનો અભ્યાસ કરવા એક પ્રવૃત્તિ કરીએ. પ્રવૃત્તિ અગિયાર પોઈન્ટ એક. તમારા જમણા હાથની તર્જની અને મધ્યમાને ડાબા કાંડાની અંદરની બાજુએ મૂકો, જે અહીંયા તમને આકૃતિમાં બતાવેલું છે. શું તમને થડકાર જેવો હલનચલનનો અનુભવ થાય છે? આની પાછળનું કારણ શું હોઈ શકે? આવા હલનચલનને નાડી ધબકાર કહેવાય છે, જે ધમનીમાં રુધિર વહેવાના કારણે થાય છે. એક મિનિટમાં થતા નાડી ધબકારની ગણતરી કરો. તમે કેટલા નાડી ધબકાર ગણી શકો છો? એક મિનિટમાં થતા થડકારને નાડી દર કહેવાય છે. આરામદાયી સ્થિતિમાં મનુષ્યમાં નાડી દર આશરે બોતેરથી એંસી જેટલો હોય છે. તમારા શરીરના બીજા ભાગો એવા શોધો જ્યાં તમને નાડી ધબકાર અનુભવી શકો છો. તમારા પોતાના અને તમારા સહપાઠીઓના નાડી ધબકાર પ્રતિ મિનિટમાં નોંધો. તમે મેળવેલ અંકો કોષ્ટક અગિયાર પોઈન્ટ એકમાં તેની નોંધ કરો તથા તમારા મિત્રો સાથે તેની તુલના કરો.
શિરા એ એવી રુધિરવાહિનીઓ છે જે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જાય છે. શિરાની દિવાલ પાતળી હોય છે. શિરામાં વાલ્વ આવેલા હોય છે જે રુધિરને માત્ર હૃદય તરફની દિશામાં જ જવા દે છે. આકૃતિ અગિયાર પોઈન્ટ ત્રણ જુઓ. શું તમે ધમનીઓને નાની નાની વાહિકાઓમાં વિભાજિત થયેલ જોઈ શકો છો? તેઓ આગળ પેશીઓ પાસે જતા વધુ પાતળી નળીમાં વિભાજિત થાય છે. તેને કેશિકાઓ કહેવાય છે. આ કેશિકાઓ ફરીથી જોડાણ પામી શિરાઓ બનાવે છે, જે રુધિરને હૃદયમાં ઠાલવે છે. હું અસમંજસમાં છું. મેં શીખ્યું છે કે ધમની હંમેશા ઓક્સિજનયુક્ત રુધિરનું વહન કરે છે. પહેલી સમજાવે છે કે ફુફુસ ધમની રુધિરને હૃદયમાં લાવે છે, આથી તેને ધમની કહે છે, શિરા નહીં. તે કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિરને ફેફસા સુધી પહોંચાડે છે. ફુફુસીય શિરા ઓક્સિજનયુક્ત રુધિરને ફેફસામાંથી હૃદય સુધી પહોંચાડે છે. હૃદય હૃદય એ સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ છે, જે રુધિર અને તેમાં રહેલા દ્રવ્યનું વહન કરે છે. વિચારો કે એક પંપ જે વર્ષો સુધી અટક્યા વિના કાર્ય કરે છે, તદ્દન અશક્ય. છતાં પણ આપણું હૃદય અટક્યા વિના પંપ તરીકે કાર્ય કરે છે. ચાલો હવે આપણે હૃદય વિશે અભ્યાસ કરીએ. હૃદય એ ઉરસ ગુહામાં આવેલું નીચેની બાજુએથી થોડું ડાબી બાજુએ નમેલું હોય છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. આપણું હૃદય એ સહેજ ડાબી બાજુ આપણને જોવા મળે છે. આંગળીઓ અંદરની તરફ વાળીને મુઠ્ઠી વાળો. તમારું હૃદય પણ સામાન્યપણે હાથની મુઠ્ઠી જેટલું કદ ધરાવે છે. આપણું હૃદય પણ હાથની મુઠ્ઠી જેટલા કદનું જોવા મળે છે. જો ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર ભેગું થાય તો શું થાય? આવું થતું રોકવા માટે હૃદય ચાર ખંડ ધરાવે છે. ઉપરના બે ખંડ જેને કર્ણકો અને નીચેના બે ખંડ ક્ષેપકો તરીકે ઓળખાય છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. અહીંયા આપણને ડાબું કર્ણક અને અહીંયા આપણને જમણું કર્ણક તથા અહીંયા આપણને જમણું ક્ષેપક અને અહીંયા આપણને ડાબું કર્ણક જોવા મળે છે. આ બંને વચ્ચે પડદા જેવી રચના આવેલી હોય છે, જેના કારણે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ રુધિર ભેગું થતું નથી. પરિવહન તંત્રના કાર્યને સમજવા માટે હૃદયની જમણી બાજુથી શરૂઆત કરો. આકૃતિ અગિયાર પોઈન્ટ ત્રણ અને આપેલી તીરની દિશાને અનુસરો. આ તીર હૃદયથી ફેફસા તરફ અને અને હૃદયથી શરીરના તમામ ભાગો તરફ રુધિરનું વહન દર્શાવે છે.
હૃદયના ધબકારા, હાર્ટબીટ. હૃદયના ખંડોની દિવાલ સ્નાયુઓની બનેલી હોય છે. આ સ્નાયુઓનું લય અનુસાર સંકોચન અને વિકોચન જોવા મળે છે. તાલબદ્ધનું સંકોચન તેના વિકોચનને અનુસરીને એક ધબકારો સૂચવે છે. યાદ રાખો, આપના જીવનમાં ધબકારા સતત ચાલુ રહે છે. જો તમે તમારો હાથ છાતી પર ડાબી બાજુએ રાખશો તો તમને ધબકારાનો અનુભવ થશે. ડૉક્ટર સ્ટેથોસ્કોપ નામના સાધનની મદદથી તમારા ધબકારા અનુભવે છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. હૃદયના ધબકારાના અવાજને મોટો કરવા માટે ડૉક્ટર સાધન તરીકે સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરે છે, જેમાં એક ચેસ્ટ પીસ, બે ઇયર પીસ અને એક નળી, જે બંનેને જોડવાનું કાર્ય કરે છે. ડૉક્ટર સ્ટેથોસ્કોપ દ્વારા હૃદયના ધબકારા સાંભળી હૃદયની પરિસ્થિતિ વિશેનો તાગ મેળવે છે. ચાલો આપણી આસપાસ મળી આવે તેવા પદાર્થોથી આપણે સ્ટેથોસ્કોપનો એક નમૂનો બનાવીએ. પ્રવૃત્તિ અગિયાર પોઈન્ટ બે. હવે તમારે છ થી સાત સેમીનો વ્યાસ ધરાવતી એક ગરણી લેવાની છે. તેની પર રબરની ટ્યુબ ચુસ્તપણે લગાડો, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. રબરને ખેંચીને ગરણીના મોં પર લાવો અને ચુસ્તપણે રબરથી બાંધી દો. ટ્યુબનો એક ખુલ્લો છેડો કાન આગળ રાખો. ગરણીનો પહોળો ભાગ એ હૃદય નજીક છાતી પર રાખો. ધ્યાનથી સાંભળો, તમને નિયમિત થડકા સંભળાય છે? આ અવાજ હૃદયના ધબકારાનો છે. એક મિનિટમાં તમારું હૃદય કેટલી વાર ધબકે છે? ચાર પાંચ મિનિટ દોડીને ફરીથી ધબકારા ગણો. તમારા અવલોકનની સરખામણી કરો તો તમે જોશો કે આપણું હૃદય છે એ એક મિનિટમાં બોતેર વખત ધબકે છે. પરંતુ જો તમે દોડીને આવો છો ત્યારે આપણા હૃદયના ધબકારાની સંખ્યા વધી જાય છે. તમારા પોતાના અને તમારા મિત્રના નાડીદર અને હૃદયના ધબકારા આરામદાયી અને અને દોડ્યા પછીની સ્થિતિમાં કોષ્ટક અગિયાર પોઈન્ટ બેમાં નોંધો. તમને હૃદયના ધબકારા અને નાડીદરમાં કઈ સંબંધ લાગે છે? હૃદયનો દરેક ધબકાર એ ધમનીમાં થડકાર સર્જે છે અને એક મિનિટમાં થતા થડકારા એ હૃદયના ધબકારાનો દર સૂચવે છે. એટલે કે આપણે કહી શકીશું કે આપણને હૃદયના ધબકારા અને નાડીના ધબકારા બંને આપણને એક સમાન જોવા મળશે. હૃદયના બધા ખંડોમાં તાલબદ્ધ ધબકારા એ રુધિરનું પરિવહન અને શરીરના જુદા જુદા ભાગોમાં દ્રવ્યોના વહનનું નિયમન દર્શાવે છે.
બુજો વિચારે છે કે શું વાદળી અને જરવિયાર પણ રુધિર ધરાવે છે? વાદળી અને જરવિયાર જેવા પ્રાણીઓ પરિવહન તંત્ર ધરાવતા નથી. તેઓ જે પાણીમાં વસવાટ કરે છે તે પાણી ખોરાક અને ઓક્સિજનનો શરીરમાં પ્રવેશ કરાવે છે. આ પાણી જ ઉત્સર્ગ દ્રવ્યો અને કાર્બન ડાયોક્સાઇડને શરીરમાંથી બહાર લઈ જાય છે. આથી આવા પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહીની જરૂરિયાત રહેતી નથી. ચાલો હવે આપણે કાર્બન ડાયોક્સાઇડ સિવાયના ઉત્સર્ગ દ્રવ્ય કેવી રીતે ઉત્સર્જન પામે છે તે જોઈએ. એક અંગ્રેજ ચિકિત્સક વિલિયમ હાર્વેએ રુધિરનું પરિવહન શોધ્યું. તે સમય દરમિયાન એવું માનવામાં આવતું કે રુધિર રુધિરવાહિનીઓમાં તરંગ રૂપે વહે છે. તેના મત માટે હાર્વેનો ઉપવાસ કરવામાં આવ્યો અને પરિભ્રમણ કરનાર કહેવામાં આવ્યો. તેને પોતાના ઘણા દર્દીઓને ગુમાવ્યા, પરંતુ તેના મૃત્યુ પહેલા હાર્વેના પરિભ્રમણના વિચારને સામાન્યપણે જૈવિક સત્ય તરીકે સ્વીકારવામાં આવ્યો. પ્રાણીઓમાં ઉત્સર્જન. યાદ કરો કે ઉચ્છ્વાસ દરમિયાન ફેફસા દ્વારા કેવી રીતે કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્ગ દ્રવ્ય તરીકે નિકાલ પામે છે. એ પણ યાદ કરો કે અપાચિત ખોરાક કેવી રીતે નિકાલ પામે છે. ચાલો હવે આપણે બીજા ઉત્સર્ગ દ્રવ્યો શરીરમાંથી કેવી રીતે નિકાલ પામે છે તે જોઈએ. તમને આશ્ચર્ય થશે કે આ બિનજરૂરી દ્રવ્યો ક્યાંથી આવે છે? જ્યારે આપણા કોષો કાર્ય કરે છે ત્યારે કેટલાક નકામા પદાર્થો મુક્ત થાય છે. તે ઝેરી હોય છે અને તેથી તે શરીરમાંથી નિકાલ થવા ખૂબ જ જરૂરી છે. કોષો દ્વારા જે નકામા પદાર્થો ઉત્પન્ન થાય છે તેનો શરીરમાંથી નિકાલ થવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. ઉત્સર્જન પ્રક્રિયા સાથે સંકળાયેલા વિવિધ ભાગો મળીને ઉત્સર્જન તંત્રની રચના કરે છે. મનુષ્યનું ઉત્સર્જન તંત્ર. રુધિરમાં રહેલા નકામા પદાર્થોનો શરીરમાંથી નિકાલ થવો જોઈએ. એ કેવી રીતે શક્ય બને છે? અહીં રુધિરના ગાળણની પ્રક્રિયા જરૂરી છે. મૂત્રપિંડની રુધિર કેશિકાઓ દ્વારા આ કાર્ય થાય છે. જ્યારે રુધિર બે મૂત્રપિંડ સુધી પહોંચે છે ત્યારે તેમાં ઉપયોગી અને નુકસાનકારક બંને પ્રકારના પદાર્થો જોવા મળે છે. ઉપયોગી પદાર્થનું રુધિરમાં ફરીથી શોષણ થાય છે અને પાણીમાં દ્રાવ્ય નકામો કચરો મૂત્ર સ્વરૂપે નિકાલ પામે છે. મૂત્રપિંડમાંથી મૂત્ર એ નળી જેવી મૂત્રવાહિનીઓ દ્વારા મૂત્રાશયમાં જાય છે. તે મૂત્રાશયમાં સંગ્રહાય છે અને મૂત્રમાર્ગમાંથી મૂત્ર મૂત્રછિદ્ર દ્વારા બહાર નીકળે છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ એ ઉત્સર્જન તંત્રની રચના કરે છે. એક પુખ્ત વ્યક્તિમાં આશરે એકથી એક પોઈન્ટ આઠ લીટર જેટલું મૂત્ર ચોવીસ કલાકમાં નીકળે છે. મૂત્રમાં પંચાણું ટકા પાણી, બે પોઈન્ટ પાંચ ટકા યુરિયા અને બે પોઈન્ટ પાંચ ટકા બીજા નકામા દ્રવ્યો આવેલા છે.
આપણે બધાએ અનુભવ્યું છે કે ઉનાળાના ગરમ દિવસોમાં આપણને પરસેવો થાય છે. પરસેવામાં પાણી અને ક્ષાર હોય છે. બુજોએ જોયું છે કે ઉનાળામાં આપણા કપડા પર સફેદ ધબ્બા જોવા મળે છે. મોટાભાગે ધબ્બા બગલના ભાગમાં જોવા મળે છે. આ નિશાન એ પરસેવામાં રહેલા ક્ષારના છે. શું પરસેવો બીજા કોઈ કારણોસર થાય છે? આપણે જાણીએ છીએ કે માટલામાં રહેલું પાણી ઠંડુ હોય છે. માટલામાં રહેલા કાણામાંથી પાણીનું બાષ્પોત્સર્જન થવાના કારણે ઠંડક જોવા મળે છે. આવી જ રીતે જ્યારે આપણને પરસેવો થાય છે ત્યારે તે આપણા શરીરને ઠંડુ કરવામાં મદદરૂપ થાય છે. પહેલીને જાણવું છે કે બધા પ્રાણીઓ પણ મૂત્રોત્સર્જન કરે છે? પ્રાણીઓમાં નકામા રસાયણો શરીરમાંથી નીકળવાની પ્રક્રિયા પાણીની માત્રા પર અવલંબે છે. જળચર પ્રાણીઓ જેવા કે માછલીઓ કોષોનો કચરો એમોનિયા સ્વરૂપે ઉત્સર્જે છે, જે સીધો જ પાણીમાં ઓગળી જાય છે. કેટલાક ભૂચર પ્રાણીઓ જેવા કે પક્ષીઓ, ગરોળી કે સાપ અર્ધઘન સફેદ રંગનો પદાર્થ એટલે કે યુરિક એસિડ ઉત્સર્જે છે. મનુષ્યમાં મહદઅંશે ઉત્સર્જક દ્રવ્ય તરીકે યુરિયા જોવા મળે છે. કેટલીકવાર મનુષ્યમાં મૂત્રપિંડ ચેપ કે ઈજાના કારણે કામ કરતા બંધ થાય છે. મૂત્રપિંડની નિષ્ફળતાને કારણે રુધિરમાં નકામો કચરો ભેગો થાય છે. જ્યાં સુધી આવી વ્યક્તિમાં રુધિરને સમયાંતરે કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા ગાળવામાં આવે ત્યાં સુધી જ જીવિત રહી શકે છે. આ પદ્ધતિને ડાયાલિસિસ કહે છે. વનસ્પતિઓમાં ઘટકોનું વહન. તમે પ્રકરણ એકમાં શીખી ગયા કે વનસ્પતિ જમીનમાંથી પાણી અને પોષક દ્રવ્યોનું શોષણ કરે છે અને પર્ણો સુધી પહોંચાડે છે. પ્રકાશ સંશ્લેષણ દ્વારા પર્ણો કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી ખોરાક બનાવે છે. પ્રકરણ દસમાં તમે શીખી ગયા કે ખોરાક એ ઉર્જાનો સ્ત્રોત છે અને દરેક કોષ ગ્લુકોઝના તૂટવાથી ઉર્જા પ્રાપ્ત કરે છે. કોષો આ ઉર્જાનો ઉપયોગ જૈવિક ક્રિયાઓ માટે કરે છે. આથી સજીવના દરેક કોષ પાસે ખોરાકનો જથ્થો પ્રાપ્ય હોવો જોઈએ. તમે ક્યારેય એવું વિચાર્યું છે કે પાણી અને પોષક તત્વો જમીનમાંથી મૂળ દ્વારા શોષાઈ પર્ણો સુધી કેવી રીતે પહોંચે છે? પર્ણો દ્વારા બનાવેલા ખોરાક એ વનસ્પતિના જુદા જુદા ભાગો સુધી કેવી રીતે પહોંચે છે? પાણી અને ખનિજ તત્વોનું વહન. વનસ્પતિ મૂળ દ્વારા પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે. મૂળ રોમ મૂળ ધરાવે છે. મૂળ રોમ એ પાણી અને પાણીમાં દ્રાવ્ય ખનિજ ક્ષારોના શોષણ માટે મૂળની સપાટીમાં વધારો કરે છે. જમીનમાં કણો વચ્ચે રહેલું પાણી એ મૂળ રોમના સંપર્કમાં હોય છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. શું તમે અનુમાન બાંધી શકો છો કે મૂળ દ્વારા પાણી પર્ણો સુધી કેવી રીતે પહોંચે છે? વનસ્પતિમાં કેવા પ્રકારનું પરિવહન તંત્ર આવેલું છે?
બુજુને વિચાર આવે છે કે વનસ્પતિ પાસે પાઇપ એટલે કે નળીઓ હોવી જોઈએ, જેથી પાણી વનસ્પતિના તમામ ભાગોમાં પહોંચી શકે, જેમ કે આપણા ઘરને પાણીનો પુરવઠો પહોંચે છે. બુજો સાચો છે. વનસ્પતિ પાણી અને ખનિજ ક્ષારોના વહન માટે પાઇપ જેવી વાહિની ધરાવે છે. આ વાહિનીઓ ચોક્કસ પ્રકારના કોષોની બનેલી હોય છે, જેને વાહક પેશી કહે છે. સજીવોમાં કોષોના સમૂહ ચોક્કસ પ્રકારના કાર્ય કરવા માટે એકઠા થાય છે, જેને આપણે પેશી તરીકે ઓળખીએ છીએ. પાણી અને ખનિજ ક્ષારોના વહન માટે વાહક પેશીને જલવાહક પેશી કહેવામાં આવે છે, જે તમે અહીંયા આકૃતિમાં જોઈ શકો છો. જલવાહક પેશી સંલગ્ન નળીઓનું જાળું બનાવે છે, જે મૂળથી પ્રકાંડ અને ડાળીઓને સાંકળે છે. આથી પાણીનું વહન સમગ્ર વનસ્પતિ ભાગમાં જોવા મળે છે, જે અહીંયા તમે આકૃતિ બીમાં જોઈ શકો છો. તમે જાણો છો કે પર્ણ ખોરાક બનાવે છે. ખોરાકનું વહન વનસ્પતિના બધા ભાગોમાં થવું જોઈએ. આ ક્રિયા વાહક પેશી અન્નવાહક પેશી દ્વારા થાય છે. આમ જલવાહક અને અન્નવાહક પેશી દ્વારા વનસ્પતિમાં ઘટકોનું વહન થાય છે. પહેલી તેની માતાને ઘણા સૂકા ભીંડા અને બીજા શાકભાજીને પાણીમાં મૂકતા જુએ છે. તેણીને જાણવું છે કે પાણી તેમાં કેવી રીતે પ્રવેશે છે. હવે આપણે એના માટે પ્રવૃત્તિ અગિયાર પોઈન્ટ ત્રણ કરીશું. એક મોટું બટાકું લો અને તેની બહારની છાલ ઉતારો. તેની એક બાજુનો ભાગ પાયો બનાવવા સપાટ રાખો અને તેની વિરુદ્ધ બાજુએ ઊંડી અને પોલાણવાળી ગુહા રચો, જે તમે અહીંયા આકૃતિમાં જોઈ શકો છો કે અહીંયા આપણે નીચેનો ભાગ એ સપાટ રાખેલો છે અને તેની અંદરનો ભાગમાં આપણે ગુહા કરેલી છે. હવે અડધા સુધીની પોલાણ ખાંડના દ્રાવણથી ભરો અને નિશાની રૂપે બટાટાની દિવાલ પર ટાંકણી લગાવો. હવે આકૃતિ અગિયાર પોઈન્ટ આઠમાં જુઓ. આ બટાટાને થોડી માત્રામાં પાણીથી ભરેલ ડીશમાં મૂકો. એટલી ખાતરી રાખો કે આ પાણીની સપાટી પિનની સપાટીથી નીચે હોય. થોડા કલાક સુધી ઉપકરણને એમ જ રાખો. તમને ખાંડના દ્રાવણની સપાટી ઊંચી થતી લાગશે. બટાટામાંથી પાણી કેવી રીતે અંદર જતું હશે? થોડા અંતર સુધી પાણી એક કોષથી બીજા કોષ તરફ ગતિ કરી શકે છે. આ જ રીતે પાણી જમીનમાંથી મૂળની જલવાહિનીઓ સુધી પહોંચે છે, જે અહીંયા આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ. બુજોને વિચાર આવે છે કે શા માટે વનસ્પતિ પુષ્કળ માત્રામાં જમીનમાંથી પાણીનું શોષણ કરે છે, ત્યારબાદ બાષ્પોત્સર્જન દ્વારા પાણી ગુમાવી દે છે.
બાષ્પોત્સર્જન. તમે ધોરણ છ માં શીખ્યા છો કે વનસ્પતિ બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પુષ્કળ પ્રમાણમાં પાણી મુક્ત કરે છે. વનસ્પતિ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. શોષાયેલું બધું પાણી વનસ્પતિ દ્વારા વપરાતું નથી. બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણમાં આવેલા પર્ણરંધ્ર દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે બહાર નીકળે છે. પર્ણ દ્વારા પાણીનું બાષ્પીભવન એ ઉત્સ્વેદન ખેંચાણ રચે છે, જે પાણીને ખૂબ જ ઊંચાઈ સુધી ઊંચા વૃક્ષોમાં પહોંચાડે છે. બાષ્પોત્સર્જનથી વનસ્પતિ ઠંડક પ્રાપ્ત કરે છે.
જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી મારા નવા નવા વિડીયો તમને સૌ પ્રથમ મળતા રહેશે. Thank you.